સુરતના સરસાણામાં યોજાયેલા વિશ્વ યોગ દિનની ઉજવણી પાંસઠ વર્ષીય કાંતિભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી બેથી ત્રણ કલાક મેડિટેશન દ્વારા મનને શાંત અને ચિત્તને એકાગ્ર રાખે છે.
સુરત ગ્રામ્ય જીલ્લામાં નોંધાયેલ એન.ડી.પી.એસ. એક્ટના ગુનાઓમાં પકડાયેલ અલગ અલગ કુલ કિંમત રૂપિયા છ કરોડ એકસઠ લાખ ચોસઠ હજાર પાંચસો એકત્રીસનો નાર્કોટિક્સ મુદ્દામાલ નાશ કરતી સુરત જિલ્લા પોલીસ.
સુરતના પાંસઠ વર્ષીય કાંતિભાઈ નિવૃત્ત ચિરંજીવી છે.
ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોની બદી સદંતર નેસ્ત નાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોનો વ્યાપ ખૂબ જ વધતા ઉપયોગને રોકવા સારું તથા નાર્કોટિક્સના ગુનામાં જપ્ત કરેલ મુદ્દામાલના નાશ નિકાલની કાર્યવાહી કરવા માટે સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓની કચેરી તરફથી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ સુધીની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ, જે ડ્રાઈવ અનુસંધાને મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી પ્રેમવીરસિંહ સાહેબ નાઓની રાહબરી હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક સુરત ગ્રામ્ય શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બદીને સદંતર નેસ્ત નાબૂદ કરવા માટે તથા નાર્કોટિક્સના ગુનાઓ પકડાયેલ નાર્કોટિક્સ મુદ્દામાલનો નાશ કરવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને Stand Strong Against Drugs campaign હેઠળ કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશાણી નાઓ દ્વારા અત્રેના જિલ્લાના Kamrej Police Station, Kadodara G I D C Police Station, Palsana Police Station, Bardoli Town Police Station તથા કોસંબા પોલીસ સ્ટેશન તથા ઓલપાડ પોલીસ સ્ટેશન નાઓના થાણા અમલદાર શ્રીઓ સાથે સંકલન કરી અને એનડીપીએસ એક્ટ કલમ બાવન એ મુજબ જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરી ગઈકાલ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ સુરત ગ્રામ્ય જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ શ્રી નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત ગ્રામ્ય શ્રી હિતેશ જોઈસર સાહેબ તથા સભ્ય શ્રી નાયબ પોલીસ કમિશનર પોલીસ અધિક્ષક મુખ્ય મથક શ્રી આઈજે પટેલ તથા સભ્ય શ્રી મુખ્ય મથક આઈજે પટેલ તથા સભ્ય શ્રી પોલીસ ઇન્સ્પેક્ટર બીજે ઈશરાણી દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ છવ્વીસ ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલ નાર્કોટિક્સ મુદ્દામાલ બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડ, જીઆઈડીસી એસ્ટેટ, દહેજ, જિલ્લો ભરૂચ ખાતે નાશ કરવામાં આવેલ છે.
તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી દૈનિક યોગ કરી ચિત્તને શાંત અને એકાગ્ર રાખે છે. તેઓ કહે છે કે મેડિટેશન મારા જીવનનો અગત્યનો ભાગ છે. હું રોજ સવારે અને રાત્રે મળીને દિવસના બેથી ત્રણ કલાક દૈનિક યોગ કરું છું, જેનો ધ્યેય આત્મા સાથે પરમાત્માનું મિલન છે. યોગથી તન અને મન બંને જાગૃતતા વધે છે. આ યોગથી મારું મન હંમેશા શાંત અને ચિત્ત એકાગ્ર રહે છે. સાથે જ ધારેલું કાર્ય ખૂબ સરળતાથી કોઈ પણ ખલેલ વગર પૂર્ણ કરી શકું છું. તેઓ આજના બાળકોને ખાસ ધ્યાન કરવા કહે છે, જેથી તેઓ ભણવા કે અન્ય કાર્યમાં એકાગ્ર બને, ધ્યેય સિદ્ધિ કરી ચોક્કસથી સફળતા મેળવી શકશે.